વાત કરીએ વિગતવાર સમાચારની. આજે વિદ્યાર્થીઓને પરીક્ષાના તણાવમાંથી મુક્તિ મેળવવાનો મંત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપવાના છે. વિદ્યાર્થીઓ સાથે આજે વડાપ્રધાન સંવાદ કરવાના છે. વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરશે. તો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સાથે તેઓ ચર્ચા કરવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના મત વિસ્તારની સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશે. તો ઘાટલોડિયા ખાતે આવેલ સ્કૂલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. નૂતન સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરશે. તો આજે વિદ્યાર્થીઓને પરીક્ષાના તણાવમાંથી મુક્તિ મેળવવાનો મંત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપવાના છે. બોર્ડની પરીક્ષાઓ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરશે. તો વિદ્યાર્થીઓ સાથેની ચર્ચા દરમિયાન પરીક્ષા સમયે તણાવને દૂર કરવાનો મંત્ર પણ આપશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના મત વિસ્તારની સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરવાના છે. ઘાટલોડિયા ખાતે આવેલ સ્કૂલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. તો નૂતન સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરવાના છે. વિદ્યાર્થીઓ સાથે આજે તેઓ પરીક્ષા પે ચર્ચા કરવાનો કાર્યક્રમ યોજશે. ધોરણ 10થી 12ના વિદ્યાર્થીઓ સાથે તેઓ ચર્ચા કરશે. તો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સાથે તેઓ પરીક્ષા પે ચર્ચા કરવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના મત વિસ્તારની સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશે. તો ઘાટલોડિયા ખાતે આવેલ સ્કૂલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. નૂતન સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિદ્યાર્થીઓ સાથે વાત કરવાના છે. વિદ્યાર્થીઓ સાથે તેઓ પરીક્ષા પે ચર્ચા કરશે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સાથે તેઓ ચર્ચા કરશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના મત વિસ્તારની સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાથે વાત કરશે. ઘાટલોડિયા ખાતે આવેલ સ્કૂલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. તેઓ પરીક્ષા પે ચર્ચા કરશે. વિદ્યાર્થીઓને પરીક્ષાના તણાવમાંથી મુક્તિ મેળવવાનો મંત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે આપવાના છે. બોર્ડની પરીક્ષાઓ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરશે. તો વિદ્યાર્થીઓ સાથેની ચર્ચા દરમિયાન પરીક્ષા સમયે તણાવને દૂર કરવાનો તેઓ મંત્ર આપશે.
તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાયા છે. બ્રિજેશ, જણાવશો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પરીક્ષા પે ચર્ચા વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરવાના છે, તેવામાં અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના મત વિસ્તારની સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાથે વાત કરવાના છે. શું છે આની વિગતવાર માહિતી?
આ સંવાદને આપણે સાંભળતા રહીએ.
જી બિલકુલ, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પરીક્ષા પર ચર્ચા કરવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે પોતાના મત વિસ્તાર એટલે કે ઘાટલોડિયામાં નૂતન સ્કૂલ જે છે ત્યાં આગળ તમામ વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પર ચર્ચા કરશે. થોડી જ વારમાં તેઓ અહીંયા આવશે. સાથે જ વાત કરવામાં આવે તો તમામ પ્રકારનો જે સ્ટેજ છે તે પણ અહીંયા બનાવી દેવામાં આવ્યો છે અને સાથે જ વિદ્યાર્થીઓ જે છે તે વિદ્યાર્થીઓ પણ અત્યારે પરીક્ષા પર ચર્ચા કરવા માટે અત્યારે અહીંયા પાછળ પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષા પર ચર્ચા કરશે. કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે પ્રમાણે 10મા તેમજ 12માના વિદ્યાર્થીઓ એટલે કે બોર્ડની એક્ઝામ આપતા તમામે તમામ જે વિદ્યાર્થીઓ છે તેની સાથે ચર્ચા કરવાના છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ નૂતન સ્કૂલ જે છે ત્યાં આગળ આવીને અત્યારે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશે. સાથે જ વિદ્યાર્થીઓની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ શું વિચારી રહ્યા છે, કઈ રીતે તેમનો માહોલ છે, કારણ કે 10મા તેમજ 12મામાં પ્રથમવાર 10મામાં જે પણ વિદ્યાર્થીઓ છે તેમનો પ્રથમવાર તેમનો બોર્ડ છે. શું નામ છે બેટા?
ઋષિ. ઋષિ.
કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે?
Standard 10th.
શું કહીશ, આજે જે પ્રમાણે મુખ્યમંત્રી અહીંયા આવવાના છે તમારી સ્કૂલમાં, તમને ખાસ કરીને આશ્વાસન, બેસ્ટ ઓફ લક કઈ રીતે જોવે છે?
આજે તો અમારા સ્કૂલમાં જે આપણા જે વડાપ્રધાન મુખ્યમંત્રી જે આવવાના છે ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી, તો તેના માટે અમને બધાને ખૂબ જ આનંદ છે. તો તે આવી ગયા તો અમારી સ્કૂલે આજે અત્યારે ખૂબ જ જોરો શોરોથી તેમના માટે તૈયારી ચાલી રહી છે.
ચોક્કસ વિદ્યાર્થીઓ તે પ્રમાણે વિદ્યાર્થીઓ અત્યારથી જ 10 તેમજ 12મામાં જે કહી શકાય કે વિદ્યાર્થીઓ છે, બોર્ડની પરીક્ષા છે, બોર્ડની પરીક્ષા આપવા માટે અત્યારે તૈયાર છે. સાથે તમામ વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીંયા આવવાના છે, વાતચીત કરવાના છે. 10th 12th વિદ્યાર્થીઓમાં એક ડર, તેમની વચ્ચે આવીને તેમની સાથે વાતચીત કરશે, તેમને આશ્વાસન આપશે, કારણ કે 10મા તેમજ 12માની જે પરીક્ષાઓ છે, એક્ઝામો છે, ત્યારે એક્ઝામનો જે ડર છે તે લોકોને અને વિદ્યાર્થીઓને ખાસ કરીને લાગતો હોય છે. તો વાત કરવામાં આવે કે વિદ્યાર્થીઓ અત્યારથી અહીંયા જે ઉપસ્થિત છે, સાથે જ વિદ્યાર્થીઓ સાથે એક વાતચીત કરવાના છે. તમામે તમામ જે વિદ્યાર્થીઓ જે છે તે અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સાથે જ જ્યારે આવશે ત્યારે તેમની સાથે વાતચીત પણ કરવાના છે.
वो एक आधार तैयार भविष्य को नई दिशा देने के लिए, और ऐसा कोई सुझाव छात्रों के बीच में से भी आप प्रधानमंत्री के बीच आ सकता है, जिसको शायद प्रधानमंत्री आगे कार्यान्वित करने की बात भी रख सकते हैं।
તો કહી શકાય કે પરીક્ષા પે ચર્ચા જે છે મુખ્યમંત્રી નૂતન સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીને બતાવશે. જી,
જી બિલકુલ, તો સાથે મુખ્યમંત્રી જ્યારે ઉપસ્થિત રહેવાના છે તો અત્યારે કેવા પ્રકારનું ત્યાં આયોજન કરવામાં આવ્યું છે, સાથે વિદ્યાર્થીઓમાં પરીક્ષા પે ચર્ચાના કાર્યક્રમને લઈને કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
नई दिल्ली में प्रगति मैदान के भारत मंडपम में हो रही
સાથે જ મુખ્યમંત્રી દ્વારા નૂતન વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે.
से इस पर जानकारी हासिल करने के लिए।
દસમા તેમજ વિદ્યાર્થીઓ છે તેમની સાથે ચર્ચા વિચારણા તેઓ કરશે.
बिल्कुल, तो ये अपने आप में ये तस्वीरें भी बहुत कुछ बयां करती हैं।
બિલકુલ, તો ખાસ કરીને જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નૂતન સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરશે તો ત્યાંના શિક્ષકો દ્વારા હાલ શું પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે?
अशोक, दोबारा
શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને અત્યારે કઈ રીતે તૈયાર કરવામાં આવી રહ્યા છે? કારણ કે આ સમયે જ્યારે વિદ્યાર્થીઓને તણાવ જોવા મળતો હશે તો એ દૂર કરવાનો મંત્ર તો વડાપ્રધાન આપવાના છે, પરંતુ શિક્ષકો દ્વારા, ત્યાંના શિક્ષકો દ્વારા પણ શું પ્રયાસો કરવામાં આવી રહ્યા છે?
यूजफुल है। देश का प्रधानमंत्री युवा कौम से इस प्रकार का सीधा संवाद कर रहा है। इस तस्वीरों को आप किस तरह से देखते हैं अशोक जी?
જી બિલકુલ, અત્યારે શિક્ષકો પણ જે કહી શકાય કે વિદ્યાર્થીઓને ખાસ કરીને અત્યારે વધુમાં વધુ સારા જે માર્ક્સ આવે તે માટેની પણ તેઓ તૈયારી કરાઈ છે.
जी जी बिल्कुल, आपको कह रहा था ये तस्वीरें उनका ये कमाल है, लेकिन मैं इसको एक
સાથે જ વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી પણ થવાના છે.
दृष्टि से आपकी कोशिश कर, इसका मतलब क्या होता है?
શિક્ષકો પણ શું કહે છે, કારણ કે તેમને આખું વર્ષ વિદ્યાર્થીઓને આજે
जी, एक प्रधानमंत्री बच्चों के सामने आकर उनकी प्रोत्साहित कर रहा है,
વાત કરવામાં આવે તો તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
आपकी कितनी वैल्यू, आप कितने इंपॉर्टेंट हो, आपका इनोवेशन कितने डिफरेंसेस करता है सोसाइटी में।
પરીક્ષા પે ચર્ચા ને લઈ વિદ્યાર્થીઓ વાત કરવામાં આવે.
પરીક્ષા પે ચર્ચાના અનુસંધાને
और ये पूरी जिंदगी बीती है, ये आपको मैं बता सकता हूं पूरे दृढ़ विश्वास के साथ कि हर बच्चा ये चाहता है कि मैं वैल्यूड हूं, मैं इंपॉर्टेंट हूं, मेरी बात को
નૂતન વિદ્યાવિહાર ઘાટલોડિયામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કરવાના છે.
જે પ્રમાણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના છે તેને લઈને અત્યારે ખૂબ જ જે નૂતન સ્કૂલમાં જે પ્રિન્સિપલ, અન્ય ટીચર જે હોય તે પણ અત્યારે તૈયારીમાં છે કે વિદ્યાર્થીઓ સારા માર્ક્સ આવે.
सुना जाए। और अगर ये चीज प्रधानमंत्री द्वारा हो रहा है तो उस बच्चों का कितना प्रोत्साहन हो रहा है, इसकी आप और हम कल्पना नहीं कर सकते। तो मैं तो उसे उसी रूप में देखता हूं।
જી.
लेकिन जो चर्चा हम लोग कर रहे थे कि प्रधानमंत्री ने पूरे इस देश
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પરીક્ષા પે ચર્ચા વિદ્યાર્થીઓ સાથે તેઓ વાતચીત કરવાના છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સાથે તેઓ ચર્ચા કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના મત વિસ્તારની સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નૂતન સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરશે.
આજે વિદ્યાર્થીઓને પરીક્ષાના તણાવમાંથી મુક્તિ મેળવવાનો મંત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપવાના છે. બોર્ડની પરીક્ષાઓ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિદ્યાર્થીઓ સાથે વાતચીત.